નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, પાછી એક નવી ટૂરની શરૂઆત કરી દીધી છે અને મિત્રો આ ટૂર જે છે ખૂબ જ સરસ મજાની થવાની છે, કારણ કે આ ટૂર આપણી બીજા રાજ્યની અંદર જવાની છે આખી. તો પહેલેથી છેલ્લે સુધી તમે બધા વિડીયોને જોતા રહેજો અને ખૂબ મજા આવશે. અત્યારે આપણે આ લીંબડી હાઈવે તરફ જઈ રહ્યા છે મિત્રો. આ રસ્તો જે છે લીંબડી હાઈવે બાજુ જાય છે અને ત્યાંથી આપણે જવાનું છે મિત્રો ધોળકાની અંદર. તો ધોળકાની અંદર આપણે જોવાનું છે મિત્રો મલાવ તળાવ. તો ત્યાં જઈને બતાવું મિત્રો, ન્યાય માટે ખૂબ જ પ્રખ્યાત છે આ મલાવ તળાવ અને એની ઉક્તિ છે કે ન્યાય જોવો હોય તો તમારે મલાવ તળાવ જોવું જોઈએ. તો તમને આજે હું એ વિડીયોની અંદર બતાવી દઈશ મલાવ તળાવ મિત્રો, અને ત્યાંનો ન્યાય પણ પ્રખ્યાત છે. શું છે એ બધું એ તમને ત્યાં જઈને બતાવવાનો છું. બાકી બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી અને મિત્રો આખી સિરીઝ પણ જોજો. ચેનલ ઉપર ન હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ખૂબ જ સરસ મજાના વિડીયો આ ચેનલ ઉપર તમને આગળના મળવાના છે અને બીજા વિડીયો પણ તમે જોઈ લેજો જો તમે નવા હોય તો. તો મળીએ છીએ મિત્રો આગળ નેક્સ્ટ, જે આપણે મલાવ તળાવની અંદર ધોળકાની અંદર છે મિત્રો, જઈએ ત્યાં, બન્યા રહેજો. તો જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આ ધોળકાની અંદર અને જઈએ મિત્રો આપણે મલાવ તળાવે. જઈને બતાવું તમને. તો જો આ રીતનું છે કંઈક આ ધોળકાની બજાર ને કંઈક જો આ રીતનું જોવા મળે છે આ ધોળકા સિટી મિત્રો. અને જઈએ છીએ મિત્રો અહીંથી આપણને તમને મેન રસ્તેથી મિત્રો એક કિલોમીટર જેવું જ છે. તો આ તમે ધોળકાની અંદર આવો એટલે બસ સ્ટેન્ડની પાછળ જ છે મિત્રો, ત્યાં સરકારી એસટી જે બસ સ્ટેન્ડ છે એની પાછળ. તો જઈએ છીએ આપણે ત્યાં અને જાણકારી લઈએ મલાવ તળાવની, કેટલું પાણી ભરેલું છે અને શું છે એ બધું, કારણ કે બહુ ઐતિહાસિક છે. અને ખાસ મિત્રો ત્યાં જઈને જ આપણને વધારે ખબર પડશે, કારણ કે હું પણ પહેલી વખત જાઉં છું ત્યાં મલાવ તળાવે અને તમને બતાવવાનો છું. બાકી જો અત્યારે તો આ બજાર એ જોવો છો તમે, આ ધોળકાની બજાર બધી જો સરસ મજાનું ગામ પણ છે મિત્રો. તો જઈએ આપણે, બન્યા રહેજો. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ મલાવ તળાવ જે હું તમને વાત કરતો હતો એ. અને અહીંયા એનું લખેલું છે હિન્દી અંગ્રેજીની અંદર, સંરક્ષિત સ્મારક છે મિત્રો. અને અહીંયા કંઈક પેલું કરશો તો પાંચ હજાર ને એવો દંડ છે. તો અહીંયા કંઈક તમારે નુકસાન કરવાનું નથી. બાકી જો આ રીતનું આખું મલાવ તળાવ છે જો. ને તમને માહિતી આપું કે આ સિદ્ધરાજ જયસિંહ જે સોલંકી વંશના રાજા હતા, સિદ્ધરાજ જયસિંહ, તેમના માતા હતા મિત્રો મીનળ દેવી. અને આ મીનળ દેવીએ બંધાયેલું હતું આ મલાવ તળાવ મિત્રો. અને આ મલાવ તળાવ વિશેની ઉક્તિ ખૂબ જ પ્રખ્યાત છે કે ન્યાય જોવો હોય તો આ મલાવ તળાવને જોવો મિત્રો. તો એ ઉક્તિ અહીંયા કેમ પ્રચલિત થઈ છે એના વિશે પણ તમને જણાવું. જો અહીંયા આ એની સ્થાપના થઈ એ વખતના કંઈક મૂકેલા છે મિત્રો. અને જો આ રીતની આખી કોતરણી પણ છે અહીંયા. અને જો સામે જવા માટેનો એક અહીંયા રસ્તો પણ બનાવેલો છે મિત્રો. તમને માહિતી આપું કે આ બાજુ ત્યાં વચ્ચે એક ડોસીમાનું ઘર આવતું હતું મિત્રો, સામે ત્યાં જે ખૂણો તમે જુઓ છો ત્યાં. અને એ રાજાને આપવાની ના પાડતા હતા એની જમીન. એટલે મીનળ દેવી તો રાજમાતા હતા, પરંતુ તેમ છતાં એમની પાસેથી બળજબરીપૂર્વક એ જગ્યા માંગી નહોતી અને એટલો ખૂણો એ રહેવા દીધો છે મિત્રો. અને આ તળાવ જે છે એ બંધાયું છે, તમે જોઈ શકો છો આ રાજમાતા મીનળ દેવીએ. તો આ રીતનું છે મિત્રો. કદાચ આ રસ્તા ઉપર સામે ત્યાં જઈ શકાતું પણ હશે વચ્ચે. તો જો અહીંયા અત્યારે આને બંધ કરી દીધું છે એટલે આપણે ત્યાં નથી જતા. અને આ રીતનું છે મિત્રો આખું તળાવ, જો ફરતું તમને બતાવી દઉં. આ રીતનું આખું લોકેશન છે જો. તો જો મિત્રો, આ અહીંયા પણ લખેલું છે, તમે જોઈ શકો છો કે ન્યાય જોવો હોય તો જુઓ મલાવ તળાવ. સફેદ કલરથી છે એટલે કદાચ વંચાતું નહીં હોય, પણ જો તમને નજીકથી બતાવી દઉં. અહીંયા લખેલું છે મલાવ તળાવ અને ન્યાય જોવો હોય તો આ મલાવ તળાવ જુઓ. તો આ રીતના તમે આ મલાવ તળાવને જોઈ લ્યો મિત્રો. અને તમારે આ જે આ જમીન જે છે મિત્રો, જો આ ખૂણો જે પડે છે ને એની તમને વાત કરું છું. તો એ રાજાએ એમની પાસેથી લીધો નહોતો મિત્રો, ખાસ એ મુદ્દાની વાત છે. એ મીનળ દેવી મિત્રો, ખાસ મીનળ દેવીને અત્રે યાદ કરવા ઘટે મિત્રો. તો આવું કંઈક છે મલાવ તળાવ. અને અત્યારે સામે મિત્રો કદાચ ત્યાં મંદિર હશે કે એનું કંઈક બાંધકામ સ્ટ્રક્ચર છે, તમને જો સામે દેખાય છે. આખી અહીંથી આ જવા માટેની આખી વ્યવસ્થા કરેલી છે, કદાચ જૂના સમયે જતા પણ હશે. જો જ્યાં અને આ રીતનું આખું આ તળાવ છે મિત્રો. ખાસ મિત્રો ધોળકાની અંદર છે, તો તમે જો ધોળકા બાજુ આવતા હોય તો આ તળાવની મુલાકાત લઈ શકો છો અને આ ન્યાયને યાદ કરી શકો છો મિત્રો, કારણ કે પહેલાંના સમયે રાજાઓ ન્યાય માટે બહુ પ્રિય હતા, એટલે આ ઉક્તિ છે મિત્રો. અને ખાસ રાજમાતા મીનળ દેવીએ તો ઘણું બધું કાર્ય પણ કરેલું છે. ઘણા બધી વાવો, કુવાઓ ને બધું બંધાયેલું છે. તમે ઇતિહાસની અંદર કદાચ ડોક્યુ કરો તો તમને ખ્યાલ આવશે, પરંતુ આ મીનળ દેવીની કાર્યોને અત્યારે આપણે બિરદાવીએ છીએ મિત્રો. તો જો આ રીતનું આખું મલાવ તળાવ અને એ આપણને જોવા મળે છે. જઈએ આગળ. જો મિત્રો, અહીંયા આ રીતના બગીચા ટાઈપનું પણ બનાવેલું છે, હજી નિર્માણ કાર્ય ચાલુ છે. તો તમે થોડોક સમય પછી કદાચ આવશો આ વીડિયો જોવો પછી તો અહીંયા બની ગયું હશે. નાના બાળકો માટેના બગીચાના આવું બધું છે અહીંયા, તો આ પણ તમે જોઈ શકો છો. જો આ મનાવ મલાવ તળાવ આપણે રાજમાતા મીનળ દેવીનું તમે આ જોઈ શકો છો. આખું પરિસર અહીંયાથી બતાવીને તમને સારું બતાવ્યું છે મિત્રો. તો વીડિયો જો આપને ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. અને મિત્રો હજી બન્યા રહેજો, કારણ કે આગળના નેક્સ્ટ સ્ટેશને આપણે જવાનું છે. ખૂબ જ મજાના બધા સ્થળો છે, ઇન્ટરેસ્ટિંગ, તમને માહિતીપ્રદ, ઇતિહાસથી સભર. તો બન્યા રહેજો ખાસ મિત્રો વિડીયોની અંદર, ચેનલની અંદર, અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ આગળ.